નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર તાલુકાના ઝોઝ ગામમાંથી બાઇક લઈને પસાર થતા વીરપુર ગામના યુવાનને વીજ કરંટ લાગતા ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. વીરપુર ગામના ત્રીસ વર્ષીય વિરેન્દ્ર રાઠવા અને બીજા ત્રણ મિત્રો ઝોઝ ગામના થાણા ફળિયાના ઈશ્વરભાઈ રાઠવાના ખેતર પાસેથી પસાર થતા હતા. તેઓ પગદંડીના રસ્તે પસાર થતા હતા ત્યારે ભૂંડથી થતા ભેલાણને અટકાવવા ખેતર ફરતે તારની વાડમાં જીવંત વીજ કરંટ પસાર કરેલ હતો. ત્યારે રાત્રિના સમયે વિરેન્દ્ર રાઠવા અને તેમના મિત્રો બાઇક લઈને પસાર થતા હતા. પગદંડી રસ્તો હોવાને લઈને તેના મિત્રો બાઇક પરથી ઉતરી ગયા હતા અને વિરેન્દ્ર બાઇક લઈને પસાર થતા ભીની જમીનમાં પગ મૂકતા અચાનક વીજ કરંટ લાગ્યો હતો અને ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. આ અંગે મૃતકના પિતા મનસુખ રાઠવાએ ઝોઝ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ઘરના બોર્ડમાંથી ખેતર ફરતે તારની વાડમાં જીવંત વીજ કરંટ પસાર કરનાર ઈશ્વરભાઈ રાઠવા સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે થોડા દિવસ અગાઉ જ પાવીજેતપુર તાલુકાના રતનપુર ગામની મહિલાને ખેતર ફરતે મૂકેલ વીજ કરંટ લાગતા મોત નીપજ્યું હતું. એ બાદ ફરી વીજ કરંટ લાગતા વીરપુર ગામના ત્રીસ વર્ષીય વિરેન્દ્ર રાઠવાનું ઘટના સ્થળે મોત નીપજ્યું છે. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.